સુરતમાં SMCની સંકલનમાં ગેરકાયદેસર બાંધકામો બાબતે કર્મચારી અને અધિકારીની સામે પગલાં ભરવાની માંગ ધારાસભ્ય અરવિંદ રાણાએ કરી છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ ફરી એકવાર ગેરકાયદેસર બાંધકામોના મુદ્દે મહાનગરપાલિકાના તંત્ર પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે ઇમ્પેક્ટ ફી કાયદાના અમલ બાદ સરકારે અને મહાનગરપાલિકા કમિશનરે પરિપત્ર બહાર પાડી ગેરકાયદે બાંધકામ ચાલુ રહે તો તે માટે જવાબદાર કર્મચારી અધિકારી સામે પગલાં લેવાની સૂચના આપી હતી. રાણાએ પ્રશ્ન ઉઠાવ્યો કે ડિસેમ્બર 2022થી સપ્ટેમ્બર 2025 સુધીમાં દરેક ઝોનમાં થયેલા ગેરકાયદે બાંધકામોના ડિમોલેશનની માંગેલી વિગતોમાં તમામ ગેરકાયદે બાંધકામ આકારણી દફતરે નોંધાઈ ગયાની માહિતી મળી છે. તેમણે ચોંકાવનારો કિસ્સો રજૂ કરતા કહ્યું કે સેન્ટ્રલ ઝોનમાં અમુક મિલકતોમાં પાંચમા માળે ડિમોલેશન કર્યા પછી તેમાં છઠ્ઠો માળ પણ ચણી દેવાયો છે અને તેની નોંધણી પણ આકારણી દફતરે થઈ ગઈ છે. આ બાબત ગેરકાયદેસર બાંધકામોને કાયમી કરવાના પ્રયાસો સામે ગંભીર સવાલો ઊભા કરે છે, જેથી જે પણ કર્મચારી અને અધિકારીઓ આમાં સંડોવાયેલા હોય તેમની સામે તાત્કાલિક પગલાં ભરવાની તેમણે માંગ કરી છે.
આમ તો ગઈકાલે સુરત મહાનગરપાલિકામાં કમિશનરશ્રીના અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય સાંસદશ્રીઓની સંકલન સમિતિ હતી અને આ સંકલન સમિતિમાં અગાઉ મેં એક પ્રશ્ન કર્યો હતો, માહિતી માંગી હતી કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં જેટલી પણ ગેરકાયદેસર મિલકતો છે એમાં રાજ્યની જુદી જુદી કોર્ટોમાં કેસો ચાલે છે, હાઈકોર્ટના માં પણ ઘણા કેસો ચાલે છે અને હાઈકોર્ટના આદેશને પગલે કેટલીક મિલકતો તોડી નાખવાની, કેટલીક મિલકતોની ઉપર પ્રાથમિક સુવિધા બંધ કરવાની એવા આદેશો આપવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આપને ખબર હશે કે આખા રાજ્યભરની જુદી જુદી હોસ્પિટલો જે હતી એ હોસ્પિટલોને પણ સીલ મારવામાં આવી હતી અને સરકાર પર જબરજસ્ત દબાણ હોવાને લીધે સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલમાં મૂક્યો. વર્ષ 2022ના ઓક્ટોબર મહિનામાં રાજ્ય સરકાર દ્વારા આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો. રાજ્ય સરકારની મજબૂરી હતી એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો, પરંતુ સાથે સાથે રાજ્ય સરકારે આ કાયદો લાવ્યા પછી રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને રાજ્યની તમામ એરિયા ઓથોરિટીને તાકીદ કરવામાં આવી એક પરિપત્ર દ્વારા અને એમાં જણાવવામાં આવ્યું કે હવે પછી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થવું જોઈએ નહીં અને જો થશે તો તેની જવાબદારી જે તે અધિકારી અને કર્મચારીની રહેશે.
અને આ અંગે સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશને પણ, કોર્પોરેશનના કમિશનરશ્રીએ પણ તારીખ 12/12/2022ના દિવસે એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને એ પરિપત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ હોય તો એની સંપૂર્ણ જવાબદારી એ આ કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીની રહેશે. કે સેન્ટ્રલ ઝોનમાં દાખલા તરીકે એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગો છે, આ એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગોમાં જેના 5 માળ મંજૂર હતા તેના 6 માળ થઈ ગયા, જેના 4 માળ મંજૂર હતા એના 5 માળ થઈ ગયા, કેટલીક જગ્યાએ તો 7 માળ સુધીની આ જે અમને માહિતી મળી છે તેવા આવેલા છે. તો કહેવાની વાત એ છે કે મોટે ભાગના આ જે કંઈ ગેરકાયદેસર બાંધકામો સેન્ટ્રલ ઝોનમાં થયા છે એ મોટે ભાગે આવા જે વિધર્મી પરિવાર છે, વિધર્મી લોકો છે, એ લોકોના થયા છે. અને આમ કરીને આ જે ડેમોગ્રાફી છે એ ડેમોગ્રાફી ચેન્જ કરવા માટે, ડેમોગ્રાફી આખી બદલાઈ જાય એવી પરિસ્થિતિ આ સેન્ટ્રલ ઝોનમાં ઊભી થઈ છે. ત્યારે કમિશનરશ્રીને જ્યારે તાકીદ કરવામાં આવી અને કમિશનરશ્રીએ અમને હૈયા ધરપત આપી છે કે જે કોઈક અધિકારીઓ હશે, જે કોઈ કર્મચારી હશે, એ કર્મચારી ઉપર પગલાં લેવામાં આવશે.
Bureau report, S24 news, Surat.